નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સાગર કાછડિયા Ved Digital Educationમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરવાનું છે. આજે આપણે વાત કરવાની છે ધોરણ 10 વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર 5 જૈવિક ક્રિયાઓ, જેનો આજનો આપણો પ્રશ્ન છે કે શા માટે આપણા જેવા બહુકોષી સજીવોમાં, આપણે કેવા સજીવ છીએ? બહુકોષી. બહુકોષી એટલે કે જેમાં કોષ કેવા હોય? એક કરતાં વધારે નહીં. એક કોષીમાં કોષ કેટલા હોય? માત્ર એક જ હોય. તો આપણે બધા જે બહુકોષી સજીવો છે, આ બહુકોષી સજીવોમાં ઓક્સિજનની જરૂરિયાત પૂરી કરવા માટે પ્રસરણ અપૂરતી ક્રિયા છે. અગાઉના વિડીયોમાં મેં તમને જાણ કરી કે જે એક કોષી સજીવ છે એમાં બધી ક્રિયા કોના દ્વારા થાય છે? પ્રસરણ દ્વારા. પણ બહુકોષી જે સજીવો છે, આ બહુકોષીમાં બધી ક્રિયા છે એ વહન મારફતે થાય છે. એટલે કે જે પણ આપલે કરવી હોય એ વહન મારફતે થાય. તો શું કામ એવું? જો તો આપણા જેવા બહુકોષી પ્રાણીઓમાં બધા કોષો આસપાસના પર્યાવરણ સાથે સીધા સંપર્કમાં હોતા નથી. ચાલો આપણે મનુષ્ય શરીરની વાત કરીએ તો જે બાહ્ય આવરણ છે, બહારનું જે ભાગ છે ચામડીવાળો, એ પર્યાવરણના સંપર્કમાં હોય, પરંતુ જે આ શરીરના અંદરના ભાગો છે, હૃદય, કિડની, લીવર, આંતરડું, આ બધા અંગો છે એ વાતાવરણના પર્યાવરણના સીધા સંપર્કમાં હોતા નથી. પેલું કારણ તો આ જ છે કે બધા જ અંગો છે એ પર્યાવરણ સાથે સીધા સંપર્કમાં હોતા નથી. આ ઉપરાંત આપણી જે શરીર રચના છે બહુકોષીની એ વધુ જટિલ અને તેનું શરીર કદ મોટું હોય છે. ખાસ યાદ રાખવું, શરીર રચના છે વધુ જટિલ છે અને શરીરનું કદ પણ મોટું છે. આથી સાદા પ્રસરણ દ્વારા બધા કોષોને, જરૂરિયાતનો ઓક્સિજન પૂરો પાડી શકાતો નથી અથવા તો મોકલી શકાતો નથી. હવે આપણા શરીરને કામ કરવા માટે કોષોને શું જોઈએ? તો કે ઓક્સિજન જોઈએ. હવે પૂરતા પ્રમાણમાં ઓક્સિજન ન મળે તો કોષો કામ કરશે નહીં, અંગો કામ કરશે નહીં. એટલે આ પ્રસરણની ક્રિયા કરો તો બધાયને પૂરતા પ્રમાણમાં ઓક્સિજન મળતો નથી.
ચલો મિત્રો, આપણે આ તમે બધા જે વિડીયો જુઓ છો એ આપણે યુટ્યુબ ચેનલમાં તો છે જ, પરંતુ આપણા જે આ વિડીયો છે એ આપણે Ved Digital Education નામની જે એપ્લિકેશન છે એમાં પણ મૂકેલા છે. તો એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાંથી મળશે. આવો સિમ્બોલ જોવો છો, ડાઉનલોડ કરો, એને ડાઉનલોડ કરો, ઇન્સ્ટોલ કરો, પછી તમે 10 આંકડાનો મોબાઈલ નંબર એન્ટર કરો, જે પણ ઓટીપી આવે ઓટીપી દાખલ કરો, એટલે તમને સરસ મજાનું આ પ્રમાણેનું ફ્રન્ટ પેજ દેખાય છે, જેમાં પેઇડ કોર્સ છે. આ પેઇડ કોર્સમાં તમને ધોરણ 9 અને ધોરણ 10, ધોરણ 9 અને ધોરણ 10, જેમાં તમને ગણિત પ્લસ વિજ્ઞાન, ગણિત અને વિજ્ઞાન વિષયનો સંપૂર્ણ કોર્સ મૂકેલો છે. ગમે ત્યારે ગમે તે સ્થળે તમે એને નિહાળી શકો છો. તો આ પેઇડ કોર્સના ઓપ્શનથી તમને ખૂબ જ સારો બેનિફિટ મળવાનો છે. આ ઉપરાંત ધોરણ 3થી 12ના વિડીયો તમારા ભાઈ બહેન નાના હોય, મોટા હોય, સગા સંબંધી હોય, આજુબાજુના કોઈ મિત્રો હોય, એ કોઈ જો 3થી 12ના ધોરણમાં અભ્યાસ કરતા હોય તો એને પણ સજેશન તમે આપી શકો છો. કારણ કે આપણા જે વિડીયો છે એમાં તમને સરળ સમજૂતી સાથેની માહિતી, એનિમેશન સાથેની માહિતી આપેલી છે, જેથી તમને ખૂબ જ સરળતાથી સમજાઈ શકવાની છે. આ ઉપરાંત ફ્રી મટીરિયલ્સ, એક્ઝામ પેપર, હવે 10મા ધોરણના વિદ્યાર્થી માટે ખૂબ જ મહત્ત્વનું હોય. શું કે ચાલો આખા સિલેબસનું રિવિઝન થઈ જાય ત્યારબાદ એક જ ઓપ્શન હોય, પેપરનું સોલ્યુશન કરો. તો આમાં તમને જે પરીક્ષા લેવાયેલી હોય એ પરીક્ષાના પેપર તમને મળવાના છે, સોલ્યુશન સાથેના મળવાના છે, જેનાથી તમારે પરીક્ષામાં ખૂબ ઘણો એવો ફાયદો થવાનો છે. હવે માની લો કે તમારું 10મું ધોરણ છે, તમારે વિડીયો જોવા છે, તમે કઈ રીતે નિહાળવાના છો? તો 3થી 12નો ઓપ્શન સિલેક્ટ કરો, તમારું ધોરણ પસંદ કરો. ધોરણ પસંદ કરશો એટલે દરેક વિષય બતાવે, જેમાં વિજ્ઞાન વિષય પસંદ કરો અને તમારે જે ચેપ્ટરનો જે વિડીયો જોવો હોય એ તમે ગમે ત્યારે જોઈ શકો છો. આ ઉપરાંત આપ સર્વે વિદ્યાર્થી મિત્રો શાળા મિત્ર નામની એપ્લિકેશનથી તો પરિચિત જ છો. તો આપણા જે વિડીયો છે એ શાળા મિત્ર નામની એપ્લિકેશનમાંથી પણ તમને મળી રહેવાના છે. તો હજુ પણ જે વિદ્યાર્થી મિત્રો આપણી ચેનલ માટે નવા હોય, પહેલી વાર મુલાકાત લીધેલી હોય, એ વિદ્યાર્થી મિત્રો આપણી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી અમારી અવનવી માહિતી, સરળ સમજૂતીની માહિતી અમે તમારા સુધી પહોંચાડી શકીએ. તો ફરીથી આપણે ટોપિક ઉપર જઈએ. વાત શું હતી આપણી? કે બહુકોષીમાં પ્રસરણ ચાલતું નથી, વહન થવું જરૂરી છે. તો એમાં આપણે વાત કરી કે પ્રસરણમાં શું થાય કે એક કોશીમાં થાય, વહન છે બહુકોષીમાં થાય. શું કામ આપણે પ્રસરણ નથી કરતા? તો આપણા શરીરના બધા ભાગ પર્યાવરણ સાથે સીધા સંપર્કમાં નથી.
હવે એક ગણતરી મુજબ આપણા ફેફસામાંથી ઓક્સિજનના એક અણુને પગના અંગૂઠા સુધી, ક્યાંથી લઈને? તો ફેફસાથી પગના અંગૂઠા સુધી પ્રસરણ દ્વારા પહોંચાડવાનો હોય. કોને? ઓક્સિજનને ફેફસાથી પગના અંગૂઠા સુધી જો પ્રસરણથી પહોંચાડવામાં આવે, કઈ ક્રિયાથી? પ્રસરણથી પહોંચાડવામાં આવે તો આશરે 3 વર્ષ જેટલો સમય લાગે. કેટલા વર્ષનો? ખાલી આપણા ફેફસાથી આપણા પગના અંગૂઠા સુધી ઓક્સિજનને પહોંચતા કેટલો સમય લાગે? 3 વર્ષ. કઈ ક્રિયાથી? પ્રસરણ. એટલે કે આ ક્રિયા મનુષ્ય માટે જે બહુકોષી છે એના માટે શક્ય નથી. આથી આપણા જેવા બહુકોષી સજીવોમાં ઓક્સિજનની જરૂરિયાત પૂરી કરવા માટે પ્રસરણ ક્રિયા અપૂરતી ક્રિયા છે. એટલે કે સમયસર કામ થતું નથી. 3 વર્ષે ખાલી પગના અંગૂઠા સુધી પહોંચે, એટલે કે 3 વર્ષે તમારો પગનો અંગૂઠો હલે, કારણ કે ઓક્સિજન મળે ત્યારે જ કામ થાય. તો આ પ્રસરણની ક્રિયા છે એ આપણા માટે અપૂરતી ક્રિયા ગણવામાં આવે છે. આથી બહુકોષી જે પણ સજીવ હોય એમાં પ્રસરણની ક્રિયા ચાલતી નથી. આગળ નવો પ્રશ્ન કે કોઈ વસ્તુ જીવંત છે, કોઈ વસ્તુ જીવંત છે, જીવે છે, તે નક્કી કરવા માટે આપણે કયા માપદંડનો ઉપયોગ કરીશું કે એ સજીવ વસ્તુ છે એ આપણે સાબિત કરવું હોય તો આપણી પાસે શું એવા માપદંડો હોવા જોઈએ? તો ચાલો જુઓ, કોઈ વસ્તુ સજીવ છે તે નક્કી કરવા માટે તો એક તો એનું હલનચલન, ત્યારબાદ વૃદ્ધિ, ત્યારબાદ શ્વાસોશ્વાસ. હલનચલન એટલે કે આમ તેમ ફરી ફરી શકે છે, વૃદ્ધિ એટલે કે નાનોથી લઈને મોટો થાય છે, શ્વાસોશ્વાસ એટલે શરીરની અંદર વાયુઓ દાખલ કરી શકે છે, ત્યારબાદ કોષ રચના વગેરે માપદંડો આપણે ઉપયોગ કરી શકીશું કે આ માપદંડો જો એની પાસે હોય અને આ બધી જે આપણી જે માપદંડો છે એ પૂરતા પ્રમાણમાં કાર્ય કરતા હોઈએ તો એને આપણે શું કહીએ? સજીવ તરીકે ઓળખ આપી શકીએ છીએ. નેક્સ્ટ ક્વેશ્ચન કે કોઈ સજીવ દ્વારા કઈ બાહ્ય કાચી સામગ્રીનો ઉપયોગ કરવામાં આવે છે? કોઈ સજીવ દ્વારા કઈ બાહ્ય કાચી સામગ્રીનો ઉપયોગ કરવામાં આવે છે? તો પેલું બાહ્ય કાચી સામગ્રી તો એ કઈ છે? CO2 એટલે કે કાર્બન ડાયોક્સાઇડ.
બીજું H2O એટલે કે પાણી. એનો ઉપયોગ ક્યાં થાય છે? તો વનસ્પતિઓ દ્વારા પ્રકાશ સંશ્લેષણમાં, વનસ્પતિ દ્વારા પ્રકાશ સંશ્લેષણમાં એનો ઉપયોગ થાય છે. ત્યારબાદ કાર્બન આધારિત ખાદ્ય સ્ત્રોત, ખાદ્ય એટલે ખાવાલાયક, કાર્બન આધારિત જે ખાવાલાયક સ્ત્રોત છે અથવા તો જે ઓક્સિજન છે, આ કાચી સામગ્રીનો ઉપયોગ ક્યાં થાય છે? તો કે જારક શ્વસનમાં થાય છે. ક્યાં થાય છે? જારક શ્વસનમાં થાય છે. ત્યારબાદ સજીવોને પોતાનું જીવન ટકાવી રાખવા, સજીવોને પોતાનું જીવન ટકાવી રાખવા માટે તમે કઈ ક્રિયાઓને જરૂરી ગણશો? જીવન છે એ ચાલુ રાખવું છે રાબેતા મુજબ, તો એનામાં કઈ કઈ ક્રિયાઓ થવી જોઈએ? ચાલો, પેલું જીવન ટકાવી રાખવા માટે મૂળભૂત ક્રિયાઓ આપણને આપેલી છે. ચાલો, કઈ છે? પેલા તો પોષણ. પોષણ એટલે કે જે ઉર્જા છે એ શરીરની અંદર દાખલ કરવાની ખોરાક મારફતેની ક્રિયા થવી જોઈએ. શ્વસન એટલે કે શરીરમાં ખોરાક દાખલ થવો, સોરી, શ્વાસ દ્વારા કોઈ વાયુ દાખલ થવો જોઈએ અને ઉચ્છ્વાસમાં વાયુ નીકળવો જોઈએ, એટલે કે શ્વાસોશ્વાસની ક્રિયા. ત્યારબાદ વહન એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ કોઈ વસ્તુ છે એનું વહન થવું જોઈએ. ઉત્સર્જન, નકામા જે પદાર્થો છે એ શરીરની બહાર નીકળવા જોઈએ, શરીરની અંદર ભેગા થાય તો લાંબો ટાઈમ ચાલે નહીં. વૃદ્ધિ એટલે કે નાનેથી લઈને એ શું થવો જોઈએ, એનો વિકાસ થવો જોઈએ, અને એટલે આપણે એને કહીએ વૃદ્ધિ એની થવી જોઈએ. ત્યારબાદ આણ્વીય ગતિ, તો શરીરના અણુઓની ગતિ થવી જોઈએ. અંદર અણુઓ છે એક જ જગ્યાએ સ્થિર હોવા જોઈએ નહીં, એ શરીરમાં હરતા ફરતા રહેવા જોઈએ, એની ગતિ પણ થવી જોઈએ. તો આ જે ક્રિયાઓ છે, આટલી ક્રિયાઓ ફરજિયાત તમારે જો જીવન ટકાવી રાખવું હોય તો આ બધી ક્રિયાઓ તમારા શરીરમાં થતી હોવી જોઈએ. આપણે બધા જીવન જીવીએ છીએ તો એનો અર્થ એવો થાય છે કે આ બધી ક્રિયાઓ છે એ આપણા શરીરની અંદર થાય છે. આ બધી જે ક્રિયાઓ છે આપણા શરીરની અંદર થાય છે. અત્યાર સુધી તમને ખબર ન હતી, હવે તમને ખબર પડી કે આપણા શરીરમાં આટલી આટલી ક્રિયાઓ થાય છે. ત્યારબાદ આગળ, આપણા શરીરમાં ઉર્જા અને દ્રવ્યો બહારથી શા માટે જરૂરી છે? ઉર્જા અને દ્રવ્યો બહારથી શા માટે જરૂરી છે અને તેમનો સ્ત્રોત કયો છે?
તો જુઓ કે જ્યારે આપણે ચાલતા હોઈએ કે સાયકલ ચલાવતા હોઈએ કે દ્રશ્ય સક્રિય પ્રવૃત્તિ કરતા હોઈએ, દ્રશ્ય સક્રિય એટલે કે જે જોઈ શકાય, જે દેખાય છે એવી પ્રવૃત્તિ, ત્યારે આપણે ઉર્જાનો ઉપયોગ કરીએ છીએ. ચાલો, જોઈ શકાય એવી પ્રવૃત્તિ, હું ચાલું છું, ત્યારબાદ હું સાયકલ લઈને જાઉં છું, દોડું છું, કસરત કરું છું, આ બધી પ્રવૃત્તિ કેવી છે કે હું જે કરું છું એ બધાને દેખાય છે. તો આવી જ્યારે પ્રવૃત્તિ કરતા હોય ત્યારે આપણે કોની જરૂર પડે? ઉર્જાની. આવી જ્યારે દ્રશ્ય સક્રિય પ્રવૃત્તિ કરતા હોય એટલે તમારે જરૂર કોની પડે છે? ઉર્જાની જરૂર પડે છે. તો જ્યારે કોઈ પ્રવૃત્તિ કરતા નથી તે સ્થિતિમાં પણ આપણા શરીરની અંદર પ્રવર્તમાન સ્થિતિને જાળવી રાખવા માટે ઉર્જાની જરૂરિયાત હોય. સ્વાભાવિક છે, દેખાય એ પ્રવૃત્તિ છે એમાં તમને ખબર છે કે ભાઈ આ ભાઈ ઉર્જા વાપરે છે, ઉર્જાની જરૂર એમાં આપણે પડે છે. પણ જે આપણે કરતા જ નથી, સૂતા હોય તોય એક ક્રિયા થતી હોય, જેમ કે શ્વસનની ક્રિયા, હૃદયનું ધબકવું, રુધિરનું પરિભ્રમણ, આ બધી ક્રિયા છે એ આપણને દેખાતી નથી, પણ એ ક્રિયા થવા માટે પણ કોની જરૂર પડે છે? ઉર્જાની. એટલે કે જે જોઈ શકાય એવી અને જે જોઈ ન શકાય એવી, આ દરેક ક્રિયા માટે આપણને કોની જરૂર પડે છે? તો આ બધી ક્રિયા માટે આપણને ઉર્જાની જરૂર પડે છે. તો વૃદ્ધિ, વિકાસ, પ્રોટીન અને અન્ય દ્રવ્યોના સંશ્લેષણ માટે, કોની કોની માટે? તો વૃદ્ધિ માટે, શરીરના વિકાસ માટે પ્રોટીન અને અન્ય દ્રવ્યોના સંશ્લેષણ, સંશ્લેષણ એટલે મેળવવા માટે આપણા શરીરને બહારથી પદાર્થોની જરૂરિયાત પડે છે, જે આપણે ખોરાક સ્વરૂપે શું કરીએ છીએ? ગ્રહણ કરીએ છીએ. જે આપણે ખોરાક સ્વરૂપે ગ્રહણ કરીએ છીએ. તો આપણો ખોરાક, જેને આપણે કહીએ આહાર, આ ઉર્જા અને દ્રવ્યોનો સ્ત્રોત છે. ખોરાકમાંથી આપણને શું મળે છે? તો ખોરાકમાંથી આપણને મળે કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન, ખનિજ ક્ષાર. ખોરાકમાંથી આપણને શું મળે? કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન, ખનિજ ક્ષાર વગેરે વસ્તુ મળે છે, જે આપણા શરીરને ઉપયોગી છે. હવે માનો કે ખેતરમાં તમે કોઈ પાક વાવેલો છે અને પાકને જે વસ્તુ જોતી હોય તમે બહારથી શું કરો છો? ખાતર સ્વરૂપે આપો છો. તો ખાતરમાં બધી વસ્તુ હોય જે વનસ્પતિને જોઈએ છે. એમ આપણા શરીરને જે વસ્તુ જોઈએ છે એ આપણને શેમાંથી મળવાની છે? આ ખોરાકમાંથી મળવાની છે. અને આપણને શું જોઈએ? કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન, ખનિજ ક્ષાર, એ આ ખોરાક આપણને પૂરો પાડે છે.
ત્યારબાદ આગળ કે સજીવો તેમનો ખોરાક કેવી રીતે પ્રાપ્ત કરે? પ્રાપ્ત કરવું એટલે મેળવવું. સજીવો તેમનો ખોરાક કેવી રીતે મેળવે છે, અથવા તો બીજી રીતે પૂછાય તો કે પોષણના આધારે, પોષણના આધારે સજીવના મુખ્ય પ્રકારને સમજાવો. ચાલો જુઓ, ઉર્જા અને દ્રવ્યોની જરૂરિયાત. ઉર્જા અને દ્રવ્યની જરૂરિયાત બધા જ સજીવોમાં હોય છે, કારણ કે આપણા શરીરને આપણે કામ કરાવવા છે, અંગોને હલનચલન કરવા છે તો ઉર્જા જોઈએ. તો આપણા બધા જ જે સજીવો છે આ બધાને ઉર્જા અને દ્રવ્યોની જરૂરિયાત હોય છે. તો પોષણ પ્રાપ્તિ એટલે કે એને ખોરાક કઈ રીતે મળે છે, આ પોષણ ક્યાંથી પ્રાપ્ત થાય છે, કેવી રીતે પ્રાપ્ત થાય છે, એના આધારે સજીવના પ્રકાર પાડવામાં આવે છે. અને એમાં પહેલો પ્રકાર છે સ્વયંપોષી. પહેલો પ્રકાર છે સ્વયંપોષી. તો સ્વયંપોષી કોને કહેવાય? તો આ સજીવો સરળ દ્રવ્યો, પાણી અને કાર્બન ડાયોક્સાઇડ. પાણીને કહેવાય H2O, carbon ડાયોક્સાઇડને કહેવાય CO2. પાણી અને કાર્બન ડાયોક્સાઇડ અકાર્બનિક સ્ત્રોત રૂપે પ્રાપ્ત કરે છે. કયા રૂપે પ્રાપ્ત કરે? અકાર્બનિક સ્ત્રોત રૂપે પ્રાપ્ત કરે છે. કોણ? સ્વયંપોષી. તો બધી જ લીલી વનસ્પતિઓ અને કેટલાક જીવાણુઓ સ્વયંપોષી છે. સ્વયંપોષી એટલે નામ પરથી જ ખબર પડી જાય, સ્વયં એટલે કે જાતે અને પોષી એટલે પોષણ મેળવે. તો જે પોતાની જાતે પોષણ મેળવતા હોય એને શું કહેવાય? સ્વયંપોષી. હવે વનસ્પતિ છે એ બીજા કોઈ ઉપર આધાર રાખતો નથી, પોતે જ પોતાનો ખોરાક બનાવે છે. એટલે શું કીધું? લીલી વનસ્પતિઓ અને કેટલાક જીવાણુઓ આ બધા કેવા છે? સ્વયંપોષી છે, જે પોતે જ પોતાનો ખોરાક બનાવે છે, ખોરાક માટે બીજા ઉપર આધાર રાખતા નથી. હવે બીજું છે વિષમપોષી. તો આ સજીવો અન્ય સજીવોમાંથી જટિલ પદાર્થો ખોરાક સ્વરૂપે મેળવે અને સરળ પદાર્થોમાં વિઘટન કરે છે. શું કરે છે? જટિલ સ્વરૂપનું સરળ સ્વરૂપમાં રૂપાંતર કરે છે. આ માટે જૈવ ઉદ્દીપકો, જેને કહેવાય ઉત્સેચકો, આ માટે જૈવ ઉદ્દીપકો જેને કહેવાય ઉત્સેચકો, એનો ઉપયોગ કરે છે. શું કામ? જટિલમાંથી સરળમાં રૂપાંતર કરવા માટે. આવું કોણ કરે છે? તો વિષમપોષી. તો વિષમપોષી જે છે એ પોતે પોતાનો ખોરાક બનાવતા નથી. અહીંયા તમને આપેલું છે ચિત્ર, માંસાહારી પ્રાણી છે વાઘ. તો આ વાઘ છે પોતાનો ખોરાક જાતે બનાવે છે નહીં, એ શું કરશે? ખોરાક માટે બીજા કોઈ પ્રાણી ઉપર આધાર રાખે છે. માની લો કે હરણ, તો હરણને મારીને શું કરે છે? એનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે. એનો ખોરાક તરીકે ઉપયોગ કરે એટલે એ જટિલનું સરળમાં રૂપાંતર કરવા માટે ઉદ્દીપક કે ઉત્સેચકોનો ઉપયોગ કરે છે. ટૂંકમાં વિષમપોષી પોતે પોષણ બનાવતા નથી, બીજા ઉપર શું કરે છે? આધાર રાખે. જ્યારે સ્વયંપોષી શું કરે છે? પોતે જ પોતાનો ખોરાક બનાવે છે. હવે વિષમપોષીઓનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સ્વયંપોષી પર આધારિત છે. તમને ઉદાહરણ આપું, ચાલો, લીલી વનસ્પતિ કેવી છે? સ્વયંપોષી. લીલી વનસ્પતિ કેવી છે? સ્વયંપોષી છે. ચલો, લીલી વનસ્પતિનો ઉપયોગ કોણ કરે છે? હરણ. હરણનો ઉપયોગ કોણ કરે? સિંહ, વાઘ જેવા માંસાહારી પ્રાણીઓ. આ હરણ છે સીધો લીલી વનસ્પતિનો ખોરાક તરીકે ઉપયોગ કર્યો, એટલે કે ડાયરેક્ટ પ્રત્યક્ષ સ્વરૂપે એ વનસ્પતિનો ખોરાક તરીકે ઉપયોગ કરે, એટલે સીધો જ વનસ્પતિને ખાય છે. પણ આ સિંહ, વાઘ જેવા માંસાહારી પ્રાણીઓ છે, આ પ્રાણીઓ લીલી વનસ્પતિનો ઉપયોગ કરતા નથી. એ કોનો ઉપયોગ કરે છે? હરણનો. ચલો, હરણનો ખોરાક તરીકે ઉપયોગ કરે, પણ હરણે શું ખાધું હતું? ઘાસ. હરણે શું ખાધું હતું? ઘાસ. તો ડાયરેક્ટ નહીં પણ ઇનડાયરેક્ટ રીતે આ સિંહ કે વાઘ એ પરોક્ષ રીતે પણ સ્વયંપોષી પર આધારિત છે. ચલો, હરણને ઘાસ ન મળ્યું હોત તો હરણની સંખ્યા વધત, હરણની સંખ્યામાં વધારો થાત નહીં, તો માંસાહારીને ખોરાક મળત, તો માંસાહારીને પણ ખોરાક મળત નહીં. એટલે હરણ છે એ પ્રત્યક્ષ રીતે અને સિંહ વાઘ છે એ પરોક્ષ રીતે એ આ સ્વયંપોષી લીલી વનસ્પતિ પર આધાર રાખે છે.
પ્રાણીઓ અને ફૂગ એ વિષમપોષી છે, એટલે કે ખોરાક માટે બીજા ઉપર આધાર રાખે. અહીંયા તમને બિલાડીના ટોપ આપેલા છે. આ એ મૃતોપજીવી છે. એ પણ ખોરાક માટે શું કરશે? બીજા ઉપર મૃત કે સડેલા પદાર્થ પર આધાર રાખે છે, એમાંથી પોષણ મેળવે છે. ટૂંકમાં પોતે ખોરાક બનાવતા નથી, પણ બીજા ઉપરથી આધાર રાખીને પોતાનો ખોરાકની જરૂરિયાતને એ પૂર્ણ કરે છે. ચલો, ત્યારબાદ ટૂંકનોંધ છે. ટૂંકનોંધ લખો, સ્વયંપોષી પોષણ. તો બધા જ પ્રકાશ સંશ્લેષી સજીવો, પ્રકાશ સંશ્લેષી સજીવો એટલે કે લીલી વનસ્પતિઓ કે જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે, એ દરેક સજીવો એ સ્વયંપોષી પોષણ દર્શાવે છે, પોતાની જાતે જ પોતાનો ખોરાક બનાવે છે. ચાલો, પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં સૂર્યપ્રકાશ અને ક્લોરોફિલની હાજરીમાં, ચાલો પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં સૂર્યપ્રકાશ અને ક્લોરોફિલની હાજરીમાં પાણી અને કાર્બન ડાયોક્સાઇડ. પાણી ક્યાંથી મળશે? તો કે જમીનમાંથી પાણી મળશે. અને કાર્બન ડાયોક્સાઇડ ક્યાંથી મળશે? તો વાતાવરણમાંથી મળે છે. હાજરી કોની કોની છે? તો પ્રકાશ અને પર્ણમાં રહેલા હરિતદ્રવ્ય ક્લોરોફિલની હાજરી છે. તો એનું રૂપાંતર પાણી અને કાર્બન ડાયોક્સાઇડનું કાર્બોદિતમાં એટલે કે ગ્લુકોઝ ખોરાકમાં રૂપાંતર થાય છે. ચાલો, શું હતું? વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ લીધો, જમીનમાંથી પાણી લીધું, શું બન્યું? ક્લોરોફિલની મદદથી સૂર્યપ્રકાશની હાજરી શું બને છે? ઓક્સિજન, પાણી અને ગ્લુકોઝ, ઓક્સિજન અને પાણી. જો શું કીધું? પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં સૂર્યપ્રકાશ અને ક્લોરોફિલની હાજરી, આ બેની હાજરી, પાણી અને કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને કાર્બન ડાયોક્સાઇડની મદદથી ગ્લુકોઝમાં રૂપાંતર થાય છે. શેમાં રૂપાંતર થાય છે? ગ્લુકોઝમાં રૂપાંતર થાય છે. આ છે વનસ્પતિની પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા. ત્યારબાદ તો બધી જ લીલી વનસ્પતિઓ સ્વયંપોષી પોષણ દ્વારા, ખાસ યાદ રાખવું, બધી જ લીલી વનસ્પતિઓ સ્વયંપોષી પોષણ દ્વારા સ્ટાર્ચ અને કેટલાક પ્રોટીનનું ઉત્પાદન કરે છે. સ્ટાર્ચ અને કેટલાક પ્રોટીનનું ઉત્પાદન કરે છે. કાર્બોદિત ગ્લુકોઝ જેને કહીએ વનસ્પતિઓને ઉર્જા પૂરી પાડવા માટે ઉપયોગી છે. આ ઉપરાંત વધારાના ગ્લુકોઝનો, જે વધારાનું જે ગ્લુકોઝ છે, આ ગ્લુકોઝનો જટિલ કાર્બોદિત, વધારાના ગ્લુકોઝનો જટિલ કાર્બોદિત એ સ્ટાર્ચ કણ અથવા તો મંડકણ સ્વરૂપે સંગ્રહ પામે છે. ખાસ યાદ રાખવું એમસીક્યુ માટે, હેતુલક્ષી માટે, કે વનસ્પતિમાં વધારાના ગ્લુકોઝ જે ગ્લુકોઝનો જટિલ કાર્બોદિત એ કયા સ્વરૂપે સંગ્રહ પામે છે, કયા સ્વરૂપે સંગ્રહ થાય છે? તો સ્ટાર્ચ કણ કે મંડકણ સ્વરૂપે સંગ્રહ થાય છે. આ ઉપરાંત તે આંતરિક ઉર્જાની જેમ કાર્ય કરે છે. તે આંતરિક એટલે કે અંદરની ઉર્જાની જેમ કાર્ય કરે છે અને વનસ્પતિની જરૂરિયાત અનુસાર તેનો ઉપયોગ થાય છે, કે જ્યારે જ્યારે વનસ્પતિને જરૂર પડે ત્યારે એનો શું કરે છે ઉપયોગ? આ સ્ટાર્ચ કણ કે મંડ કણનો ઉપયોગ કરે છે. તો આ સાથે આપણો વિડીયો અહીંયા થાય છે પૂર્ણ. ફરીથી મળીશું આપણે નવા વિડીયો સાથે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.